નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 4 એપ્રિલ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો હોય એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું? તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, તો આ 10 પ્રશ્નોમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા તમે આપ્યા છે એ આંકડો લખવાનો છે. 10માંથી 9 છે, 8 છે, 7, 6, 5, 4, 3 જે પણ હોય એ પણ તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. અને 10 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નો તો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં કયા શહેરની સુજની વણાટને ભૌગોલિક સંકેત એટલે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે? ગુજરાત રાજ્યની વાત ચાલી રહી છે, તો જવાબ આવશે ભરૂચની. ભરૂચની આજે સુજની વણાટ છે એને જીઆઈ ટેગ મળ્યો છે, બરાબર. તો ભરૂચ શહેરની સુજની વણાટને ભૌગોલિક સંકેત જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે અને જીઆઈ ટેગ મેળવનાર સુજની એ ભરૂચ જિલ્લામાંથી પ્રથમ ઉત્પાદન છે, એટલે કે ભરૂચ જિલ્લા માટે તો ગૌરવની એક ક્ષણ કહી શકાય ને. ભરૂચ શહેરમાં 200 વર્ષથી સુજનીવાલા પરિવાર વસવાટ કરે છે. કડકડતી ઠંડી, કાળઝાળ ગરમી, એના સામે રક્ષણ આપતી આ સુજની જે બનાવવાની જે કુનેભરી કલા છે એ ભરૂચના સુજનીવાળા પરિવારે જીવંત રાખી છે.
મૂળ અરબસ્તાનથી આ કલા, એટલે આરબથી હિજરત કરીને હિન્દુસ્તાનમાં આવેલા કારીગરો પોતાની સાથે લાવ્યા હતા. હવે સૂજની ઓઢીએ ને એટલે શરીરને રક્ષણ મળે અને એને પાથરવાથી ફર્શની શોભામાં પણ અભિવૃદ્ધિ થાય છે. હાથ વણાટની કળા અરબસ્તાનની અંદર તો લિપ્ત થઈ ગઈ છે, લુપ્ત થઈ ગઈ છે, પરંતુ મૂળ અરબી કારીગરોના વંશજોએ ભરૂચમાં પરંપરાગત રીતે આ સૂજની વ્યવસાયને જીવંત રાખીને વારસો ટકાવી રાખ્યો છે. પહેલાં આનો ભાવ કેટલો? 300થી 400 હતો. હવે 3000થી લઈને 5000 રૂપિયા એનો ભાવ છે. હાથ વણાટ દ્વારા તૈયાર થતી સૂજનીને એક એક તાર ગૂંથીને સજ્જ કરાય છે. સૂજની ખાસ બનાવટથી આટલી લાભદાયી રહી છે, તેમાં તાતણા ગૂંથી ચોકઠા બનાવીને રૂ ભરવામાં આવે છે અને ચોકઠા એ સૂજનીને નરમાશ આપવા માટે તેમાંથી સરળતાથી હવા અવર જવર કરી શકે તેવી બનાવટ ઉપલબ્ધ કરાવે છે. બરાબર છે. ભરૂચની વાત કરીએ, તમને ખબર છે ભરૂચની અંદર દર 18 વર્ષે એક મિની કુંભ મેળો ભરાય છે, કઈ જગ્યાએ મને કહો. અને જીઆઈ ટેગની આપણે વાત કરીએ તો જીઆઈ ટેગ છે એની રજિસ્ટ્રી ચેન્નાઈમાં છે. જીઆઈ ટેગનો એક્ટ 1999માં આવ્યો. ભારતમાં પ્રથમ જીઆઈ ટેગ આપવામાં આવ્યો હતો દાર્જિલિંગ, વેસ્ટ બંગાળની ચાને 2004-5. ગુજરાતમાં પ્રથમ જીઆઈ ટેગ સંખેડાનું ફર્નિચર એટલે કે છોટાઉદેપુર 2007-8માં. ભારતનો પ્રથમ જીઆઈ સ્ટોર ગોવામાં બનાવવામાં આવ્યો છે. બરાબર છે. તો એ બધી બાબત પણ યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યની. છેલ્લે આપણે એવું ભણ્યા હતા ને, તમને યાદ હોય તો, કચ્છી ખારેકને જીઆઈ ટેગ મળ્યો હતો. બરાબર છે. દર વર્ષે International Day for Mine Awareness ક્યારે મનાવવામાં આવે છે? તો 4 એપ્રિલ એટલે કે આજનો દિવસ છે જેને મનાવવામાં આવે છે International Day for Mine Awareness. તો દર વર્ષે 4 એપ્રિલના રોજ મનાવવામાં આવે છે. માઇન્સ એટલે કે ખાણો, એટલે ખાણોમાં જે લોકો કામ કરતા હોય છે એ લોકોને ઘણા બધો ખતરો હોય અને એના વિશે લોકોમાં જાગૃતિ મનાવવા માટે દર વર્ષે 4 એપ્રિલના રોજ મનાવવામાં આવે છે. આ દિવસ સૌપ્રથમ વખત 2006માં મનાવવામાં આવ્યો હતો. શું તમને ખબર છે કે આપણા ભારતના કેન્દ્રીય ખાણ મંત્રી કોણ છે? તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપજો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે આની લિંકને શેર કરજો અને હજુ સુધી જો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
હવે વિનીત જૈન છે, એમને ENBA life time achievement award 2023 એનાયત કર્યો. ટાઈમ્સ ગ્રુપ છે ને, ટાઈમ્સ ગ્રુપ, એના એમડી છે વિનીત જૈન. ભારતીય ટેલિવિઝન સમાચારમાં લેન્ડસ્કેપમાં અપાર યોગદાન, એના માટે આ ENBA એટલે કે Exchange for Media News Broadcasting Award, any jury દ્વારા લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ આપવામાં આવ્યો છે. તમને ખબર છે, 2021ના વર્ષ માટે Dada Saheb Phalke life time achievement award કોને આપવામાં આવ્યો છે? જો તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, આ બંનેને તમારે શું કરવાનું છે? સબસ્ક્રાઇબ કરવાની છે નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. આ ઉપરાંત તમને ખબર છે, તમારે આ જો પીડીએફ જોઈતી હોય આ દરેક લેક્ચરની, દરેક વિડીયોની, તો આપણી ટેલિગ્રામ ચેનલમાં રોજ અવેલેબલ હોય છે, બરાબર છે? રોજે રોજ ડેઇલી કરંટ અફેરની પીડીએફ ત્યાં મળતી હોય છે, એ પણ બિલકુલ ફ્રીમાં. તો તમારે જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો અને ટેલિગ્રામ ચેનલને જોઈન કરવા માટે એની લિંક છે એ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે, અથવા ટેલિગ્રામમાં તમે Rajesh Bhaskar લખશો ને તો આવો સિમ્બોલ જોવા મળે એટલે જ જોઈન થઈ જવાનું. અહીંયા તમને પીડીએફ ઉપરાંત પોલ્સ પણ રમવા મળશે રોજ. તાજેતરમાં 56મી રાષ્ટ્રીય ખોખો મહિલા અને પુરુષ ચેમ્પિયનશિપ કોણે જીતી છે? તો મહિલા અને પુરુષ બંને ચેમ્પિયનશિપ જીતી છે મહારાષ્ટ્રે. એટલે અને પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો ટોપિક છે, અગત્યનો પ્રશ્ન છે, યાદ રાખજો. તો મહારાષ્ટ્રની ટીમે 56મી નેશનલ ખોખો ચેમ્પિયનશિપ 2023-24માં દિલ્હીના કર્નેલસિંહ સ્ટેડિયમ અને ઇન્દિરા ગાંધી ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આજે ચેમ્પિયનશિપ યોજાઈ હતી, ફાઇનલ યોજાઈ હતી. એમાં પુરુષો અને મહિલા બંનેના ટાઇટલ જીત્યા છે. વિજેતા ટીમને 3 લાખ રૂપિયા અને ટ્રોફી અને રનર્સ ટીમને 2 લાખ રૂપિયા અને રોકડ પુરસ્કાર અને ટ્રોફી મળી હતી. ફાઇનલ મેચ મહારાષ્ટ્રની મેન્સ ટીમે ઇન્ડિયન રેલવેને હરાવી. નિર્ધારિત સમયમાં બંને ટીમોએ 32-32 પોઈન્ટની બરાબરી કરી. ત્રીજા દાવમાં મહારાષ્ટ્રે ભારતીય રેલવેને 52-50 પોઈન્ટથી હરાવ્યું. મહિલા વર્ગની વાત કરીએ તો સંપદા મૌર્યની આગેવાની હેઠળની મહારાષ્ટ્ર ટીમે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની ટીમને 18-16 પોઈન્ટથી હરાવ્યા. તમને ખબર છે, ખોખો એ આપણી પરંપરાગત અને બહુ પ્રાચીન રમત છે. ભારતમાં કબડ્ડી પછી સેકન્ડ નંબરની જે લોકપ્રિય પરંપરાગત રમત કહીએ તો તે ખોખો. એ આપણે ઇન્ડોર અને આઉટડોર બંને કહેવાય, ઘરમાંય રમી શકાય, બહાર રમી શકાય.
1914માં પ્રથમ ખોખો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રની વાત કરીએ, તમને ખબર છે મહારાષ્ટ્ર એનું કેપિટલ મુંબઈ અને નાગપુર બંને છે. સીએમ એકનાથ શિંદે છે, ગવર્નર છે રમેશ બેસ, બરાબર છે. હાઈકોર્ટ એની મુંબઈમાં આવેલી છે. અહીંયા રમતગમતની વાત કરીએ તો તમારા માટે પ્રશ્ન છે, ભારતમાં રાષ્ટ્રીય ખેલ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? રાષ્ટ્રીય ખેલ દિવસ, જો તમને આન્સર આવડે તો કમેન્ટમાં લખજો. તાજેતરમાં UN Commission on the Status of Women એના અધ્યક્ષ તરીકે કયા દેશના પ્રતિનિધિની નિયુક્તિ કરવામાં આવી છે? તો જવાબ આવશે શું? Saudi Arabia. શું આવશે? Saudi Arabia. તો સાઉદી અરેબિયાને UN Commission on the State of વુમેન્સના અધ્યક્ષ તરીકે પસંદ કરવામાં આવ્યું છે. સાઉદી અરેબિયાના પ્રતિનિધિ તરીકે સાઉદી અરેબિયાના જે એમ્બેસેડર અબ્દુલ અઝીઝ અલવાસિલ એમની નિમણૂક કરી છે. અને આ જે UN Commission on the Status of Women એની વાત કરીએ તો મુખ્ય વૈશ્વિક આંતર સરકારી સંસ્થા છે, જે લિંગ સમાનતા અને મહિલાઓની સશક્તિકરણને પ્રોત્સાહન આપવા માટે કાર્ય કરે છે. એની સ્થાપના 21 જૂન 1946ના રોજ અને ન્યુયોર્કમાં એનું હેડક્વાર્ટર છે. તો એની સ્થાપના 21 જૂન 1946માં UN Economic and Social Council એના દ્વારા કરવામાં આવી હતી. સાઉદી અરેબિયાની વાત કરીએ, એનું કેપિટલ તમારે મને કહેવાનું છે. એના જે રાજા કિંગ છે એમનું નામ સલમાન અને એની કરન્સી રિયાલ છે. સાઉદીની કરન્સી શું છે? રિયાલ, યાદ રાખજો. અબ્દેલ ફતહ અલ સિસી ઇજિપ્તના રાષ્ટ્રપતિ તરીકે એમની ત્રીજી ટર્મ. તો અબ્દેલ ફતેહ અલ સિસીએ ઇજિપ્તના રાષ્ટ્રપતિ તરીકે ત્રીજી ટર્મ માટે એમણે સંસદ સમક્ષ શપથ લઈ લીધા છે. અલ સિસી 2013માં દેશના પ્રથમ લોકપ્રિય ચૂંટાયેલા રાષ્ટ્રપતિ મોહમ્મદ મોરસીને હટાવ્યા બાદ સત્તા પર આવ્યા હતા. 2018માં ફરીથી સત્તા ચૂંટાયા હતા. અગાઉ બંને ચૂંટણીઓમાં તેઓ 97% મતોથી જીત્યા હતા, એટલે બહુ કહેવાય. એમના શાસન હેઠળ ઇજિપ્તે હજારો રાજકીય કેદીઓને જેલમાં ધકેલી દીધા હતા અને રાષ્ટ્રપતિની માફી સમિતિએ એક વર્ષમાં લગભગ 1000 જેટલા લોકોને મુક્ત પણ કર્યા હતા. બરાબર છે. ઇજિપ્તની વાત કરીએ, એની કેપિટલ તમારે કહેવાનું છે, કરન્સી ઇજિપ્તિયન પાઉન્ડ. અને તમને ખબર હોવી જોઈએ 26 જાન્યુઆરી આપણા નો સોરી 26 જાન્યુઆરીએ તો ફ્રાન્સના પ્રેસિડેન્ટ આવ્યા હતા ને મુખ્ય મહેમાન તરીકે, બરાબર. અને આ ઇજિપ્તના જે પ્રેસિડેન્ટ છે ગયા વર્ષે હતા. ઓકે, મુખ્ય મહેમાન. ઓકે, યાદ આવી ગયું, બરાબર. ઇજિપ્તની વાત કરીએ તો કોપ 27નું આયોજન ત્યાં થયું હતું 2022માં. 2023માં કોપ 28નું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? યુએઈમાં. યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. અને જો તમને ભણવાની મજા આવતી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતનો સૌથી મોટો એગ્રી વેસ્ટ આધારિત બાયો સીએનજી પ્લાન્ટ કયા રાજ્યમાં બનાવવામાં આવશે? તો જવાબ છે ઉત્તર પ્રદેશ. તો અદાણી ટોટલ એનર્જી બાયોમાસ લિમિટેડ અને તેની બરસાના બાયોગેસ યોજનાનો પ્રથમ તબક્કો શ્રી માતાજી ગૌશાળા, મથુરા, ઉત્તર પ્રદેશમાં શરૂ થઈ ગયો છે. એટીબીએલ છે ને અદાણી ટોટલ ગેસ લિમિટેડની સંપૂર્ણ માલિકીની પેટા કંપની છે. અદાણી ટોટલ ગેસ લિમિટેડ એ અદાણી ગ્રુપ અને ટોટલ એનર્જી ઓફ ફ્રાન્સ વચ્ચેનું સંયુક્ત સાહસ છે. બરસાના બાયોગેસ પ્રોજેક્ટ, જે ત્રણ તબક્કામાં વિકસાવવામાં આવી રહ્યો છે, તે પૂર્ણ થયા પછી ફીડસ્ટોકની પ્રતિ દિવસની ક્ષમતા 600 ટનની હશે અને આ પ્રોજેક્ટ પ્રતિ દિવસ 42 ટન કોમ્પ્રેસ બાયોગેસ અને 217 ટન પ્રતિ દિવસ ઉત્પાદન કરશે એવી અપેક્ષા છે. બરસાના પ્લાન્ટ પૂર્ણ થઈ જશે એટલે ભારતનો સૌથી મોટો એગ્રી વેસ્ટ આધારિત બાયો સીએનજી બનવાનો છે. તમને ખબર છે સીએનજીની અંદર કયો ગેસ આવે? મિથેન આવે, Compress natural gas. Methane છે એનું અણુસૂત્ર તમને આવડતું હોય તો લખો. હવે આ પ્લાન્ટ માટે ત્રણેય પ્રોજેક્ટ તબક્કાઓનો 200 કરોડથી વધુ ખર્ચો થશે. ત્રણ તબક્કામાં બનાવવામાં આવશે ને, યાદ રાખજો. ઉત્તર પ્રદેશની વાત કરી છે, કેપિટલનું લખનઉ છે, નવાબોની નગરી કહેવાય છે. સીએમ યોગી આદિત્યનાથ છે, ગવર્નર છે આનંદીબેન પટેલ અને હાઈકોર્ટ એની અલાહાબાદમાં આવેલી છે, તો યાદ રાખજો. આગળ વધીએ આપણે. એસોચેમના નવા અધ્યક્ષ. The Associated Chambers of Commerce and Industry of India એક અગ્રણી ઉદ્યોગ ચેમ્બર છે, જેમણે સંજય નાયરને એના નવા પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા છે. સંજય નાયર સ્પાઇસ જેટ એરલાઇન્સના સહસ્થાપક અજય સિંહનું એમને સ્થાન લીધું, જેમનો કાર્યકાળ સમાપ્ત થઈ ગયો છે. સંજય નાયર વૈશ્વિક નાણાકીય બજારોમાં જાણીતી વ્યક્તિ છે. તેમણે અગ્રણી રોકાણ કંપની કેકેઆર ઇન્ડિયાના ભૂતપૂર્વ ચીફ એક્ઝિક્યુટિવ હતા. નાયર સાથે એમની નાણાકીય અને મૂડી બજારોમાં 40 વર્ષથી વધુનો અનુભવ છે.
ગયા વર્ષે નિવૃત્ત થતા પહેલાં તેમણે સિટી ગ્રુપમાં 25 વર્ષ, કેકેઆરમાં લગભગ 14 વર્ષ કામ કરેલું છે. એસોચેમ છે, બરાબર છે. નવી દિલ્હીમાં એનું હેડક્વાર્ટર. ક્યારે એની સ્થાપના થઈ હતી તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. ગુરુત્વાકર્ષણની શોધ કોણે કરી હતી? તો ન્યૂટને કરી હતી. ડીએનએ ને આમાંથી કોની સાથે સંબંધ છે? સંબંધ છે એવું કીધું છે, તો ડીઓક્સીરિબોન્યુક્લિક એસિડને વંશ સાથે સંબંધ છે. નીચેનામાંથી કયા ફળમાં વિટામિન સી હોય? જો યાદ રાખજો, ખાટા ફળો હોય ને એમાં વિટામિન સી હોય. અહીંયા ખાટું કયું છે? નારંગી હોય, સંતરા તમે કહો, લીંબુ કહો, આંબળા કહો, આ બધામાં શું હોય? વિટામિન સી હોય. ડાયનાસોર શું છે? What is dinosaur? તો બધાને ખબર જ છે ને, એક પ્રાગૈતિહાસિક પ્રાણી છે. પાણી કેટલા ડિગ્રી સેન્ટીગ્રેડ પર ઉકળે છે? આ પણ બધાને ખબર હોય. યસ કે નો? 100 ડિગ્રી સેન્ટીગ્રેડે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા સંસ્કૃતિ વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાત યુનિવર્સિટીના સૌપ્રથમ કુલપતિનું નામ આપો. પહેલા કુલપતિ હતા, એમનું નામ શું? તો હર્ષિદભાઈ દિવેટિયા. ડબલ ઇક્કટ પદ્ધતિ નીચેના પૈકી કયા ક્ષેત્ર સાથે સંકળાયેલી છે? તો હાથસાળ દ્વારા વણાટની એક કળા છે જેને ડબલ ઇક્કટ પદ્ધતિ કહેવાય છે. કુમાર મેગેઝિન સાથે નીચેનામાંથી કયા ચિત્રકાર સંકળાયેલા હતા? કુમાર મેગેઝિન, તો રવિશંકર રાવળ આવશે, યાદ રાખજો. પ્રતિ વર્ષે કાર્તિક પૂનમના દિવસે સાબરમતી અને વાત્રક નદીના સંગમ સ્થળ થાય છે, ત્યાં કયો મેળો ભરાય છે? તો તમને બધાને ખબર પડી જ ગઈ હશે ને, વૌઠાનો મેળો. આમ તો ત્યાં બે નદીઓ કહે છે ને આમ કહે છે સાત નદીઓ, સાત નદીઓનો સંગમ. હા સામે માવો ખાશે એટલે હા પરથી હાથમતી, સા પરથી સાબરમતી, મે પરથી મેશ્વો, સા સામે મા પરથી માઝમ, વ પરથી વા પરથી વાત્રક, ખા પરથી ખારી અને સે પરથી શેઢી. ગુજરાતના જાણીતા તરણેતરના મેળામાં નીચેના પૈકી કયું એક સ્થાનક છે? તો તરણેતરનો મેળો છે ત્યાં કોનું, કયા ભગવાનનું મંદિર છે? ભગવાન શિવ. શું નામ છે મંદિરનું? ત્રિનેત્રેશ્વર મહાદેવ. બરાબર છે, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ વિશ્વના સૌથી ઊંચા જગતજનનીમાં ઉમિયા મંદિર છે ક્યાં બનાવવામાં આવી રહ્યું છે? તો આપણા અમદાવાદમાં જાસપુર ખાતે.
ભારતનું ગવર્મેન્ટ ઈ માર્કેટ જેમ પોર્ટલ વિશ્વનું કયા નંબરનું સૌથી મોટું ઈ માર્કેટ? તો ત્રીજા નંબરનું છે. હવે મિત્રો, આજે આપણે જે પ્રશ્નો પૂછ્યા છે એના જવાબ એકવાર જોઈ લઈએ. પહેલો પ્રશ્ન પૂછ્યો, ભરૂચમાં દર 18 વર્ષે મિની કુંભ મેળો ભરાય છે, એ કયું સ્થળ છે? ભાડભૂત છે. સેકન્ડ નંબર, આપણા કેન્દ્રીય ખાણ મંત્રી કોણ છે? તો યાદ રાખજો, પ્રહલાદ જોશી. થર્ડ નંબર, 2021માં Dada Saheb Phalke life time achievement award કોને આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે વહીદા રહેમાન. ચોથો પ્રશ્ન છે, ભારતમાં રાષ્ટ્રીય ખેલ દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? તો મેજર ધ્યાનચંદનો જન્મદિવસ 29 ઓગસ્ટ. પાંચમા નંબરનો પ્રશ્ન, સાઉદી અરેબિયાનું કેપિટલ છે, એનું નામ શું છે? રિયાધ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન એવા જ પ્રકારનો છે, ઇજિપ્તનું કેપિટલ કયું છે? કેરો. સાતમા નંબરનો પ્રશ્ન, મિથેન ગેસનું અણુસૂત્ર શું છે? CH4. ત્યારબાદ સાતમા નંબરનો પ્રશ્ન, એસોચેમની સ્થાપના ક્યારે થઈ? 1920માં થઈ. બરાબર છે. ચલો તો આગળ વધીએ. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં ગુજરાત સરકાર કયા સ્થળે બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ સ્થાપવાનું આયોજન કરી રહી છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં T20 ક્રિકેટમાં 300 ખેલાડીઓને આઉટ કરનાર પ્રથમ વિકેટ કીપર કોણ બન્યા છે? તો તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.